શ્રાવણ કા મહિના પવન કરે શોર, જીયર રજુ મેં એસે જૈશ બનમાં નાચે મોર. કેટલાય મહિનાઓથી રાહ જોતા હતા, દિવસોથી રાહ જોતા હતા કે શ્રાવણ આવે, શ્રાવણ આવે. લક્ષ્મીજીના પ્રેમનું પ્રતીક છે બિલ્વ વૃક્ષ. સાંભળજો ધ્યાનથી કથા. આ કથા ક્યારેય નથી આવી, આવી કથા. નાનામાં નાનો માણસ, ગરીબમાં ગરીબ માણસ, એક લારી ચલાવનારો માણસ, એક આમ હાવ ગરીબ માણસ હોય, ઝૂંપડામાં રહેનારો માણસ હોય, પણ જો શ્રાવણ મહિનો કરે અને શ્રાવણ મહિનામાં નિષ્ઠાથી શિવ ભક્તિ કરે ના સાહેબ, તો એને ત્યાં લક્ષ્મી આવતા વાર લાગતી નથી. એ થોડા જ સમયની અંદર પૈસાવાળો થઈ જાય છે. હર હર. શ્રાવણ મહિનાનું આ માતમ છે, લક્ષ્મી પ્રાપ્તિ કર. લક્ષ્મી પ્રાપ્તિનું મોટામાં મોટું, સુખી થવું હોય તો પહેલી પહેલી જરૂર પડશે શેની? બાકી બધું વાહે હાલ્યું આવશે. હા કે ના? સાચું કહેજો, સુખી થવું હોય તો એની જરૂર પડે? ના બોલો, આપશે માતાજી. પૈસાની, લક્ષ્મીની. અને હા, શ્રાવણ મહિનામાં આ સાધના લક્ષ્મીજીએ કરી અને એ વખતે બિલ્વ વૃક્ષ ભગવાન શિવજીની કૃપાથી ત્યાં એ દૂધમાંથી ઉત્પન્ન થયું. લક્ષ્મા સ્તન ઉત્પન્ન, લક્ષ્મીના સ્તનની ધારામાંથી લક્ષ્મીજીના આશીર્વાદ પ્રેમ સ્વરૂપે, ભક્તિ સ્વરૂપે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ.
મારા ભાઈ બહેનો, બિલ્વ વૃક્ષ જે છે, એક બિલ્વમ શિવાર્પણમ એમ કીધું. આપણે શું કરીએ છીએ ખબર? આપણે વાતને સમજ્યા નહીં અને એક બિલીનો પાન લઈને અથવા તો 5, 10, 50, 100 લાખ પાન લઈ અને સીધા મંદિરે પહોંચી ગયા. પાંદડા કાપી કાપીને લઈ આવ્યા, ઝાડને નુકસાન કરી કરીને પાંદડા કાપી કાપીને લઈ આવ્યા અને પછી મહાદેવજી પર ચડાવતા ગયા, ઓમ નમઃ શિવાય. આમ ચડાવે નહીં, ઘણા તો ફેંકે. ઠીક છે, કદાચ 1 લાખ અમે આમ 1 લાખ લાખ બિલીપત્ર અમે ચડાવેલા છે. અમે આમાંથી કેટલા લોકો એવા છે કે જેણે 1 લાખ બિલીપત્ર ચડાવ્યા છે? હાથ ઊંચો કરો. ધન્યવાદ. 1 લાખ બિલીપત્ર તમે શિવ પર અર્પણ કર્યા છે, ભાગ્યશાળી છો તમે. 1 લાખ બિલીપત્ર અર્પણ કર્યા હોય એવું કોઈ ખરું આ સભાની અંદર? બીજું ધન્યવાદ છે રાવલભાઈ, આપને ધન્યવાદ છે, આપ ભાગ્યશાળી છો. અને 2 જણા એ ત્રીજો હું. હર હર Mahadev. છે આપણામાં કોઈ? 1 લાખ બિલીપત્ર ભગવાન શિવજીને અર્પણ કર્યા. કોણ છે ચોથું? મનીષાબેન? ના, એ નહોતા એ વખતે. એ વખતે મનીષાબેન નહોતા મારી જોડે. અને અહીંયા ટાઉન હોલની સામે સંન્યાસ આશ્રમ છે, કાશી વિશ્વનાથ Mahadev, ટાઉન હોલની સામે તમે જોયું હોય તો, સાબરમતી નદીની કિનારે. સાબરમતી પણ કોઈ જેવી તેવી નદી નથી, તો જ્યારે મહાત્મ ક્યારેક હાથમાં આવશે ત્યારે ગાઈશું સાબરમતીનું પણ. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અને ત્યાં અમે ભણતા હતા. એ ભણતી વખતે યજમાનો જ્યારે ચડાવે બિલીપત્ર, ત્યારે ગુરુજી કહેતા કે 1 લાખ બિલીપત્ર ચડાવવાનું આ પુણ્ય છે, આ પુણ્ય છે, આ પુણ્ય છે. અને સાહેબ, મને જે કંઈ દક્ષિણા મળતી ને એ બધી મેં 1 વર્ષ સુધી ભેગી કરેલી, બધી દક્ષિણા 1 વર્ષ સુધી મેં ભેગી કરેલી અને એનો ખર્ચો કરીને 1.25 લાખ બિલીપત્ર મેં મારી જાતે ચડાવ્યા છે. 1 વર્ષ સુધી મેં પૈસા ભેગા કર્યા, કારણ કે એ વખતે મારી પાસે ક્યાં હતા? અને એ વખતે દક્ષિણામાં કેટલા મળતા તમને કહું, એક રુદ્રી કરીએ તો 11 રૂપિયા. 11 રૂપિયા તો બહુ થઈ ગયા સાહેબ. એ વખતે તો 11 રૂપિયા તો મને એમ થયું ઓહો 1100 મળે. અને એ 11 11 રૂપિયા ભેગા કરી કરીને આખું વર્ષ મેં ભેગા કર્યા, કારણ કે 1.25 લાખ બિલીપત્ર ચડાવવાનો, એમ લાખ બિલીપત્ર ચડાવો કે નાનું સુની વાત નથી. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિયાયુધમ
ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સંહાર
ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. આખો મહિનો શ્રાવણ મહિનો.
બિલીપત્ર છે ને, બિલીપત્ર એમાં ચક્ર ન હોવું જોઈએ. ચક્ર અને વજ્રવાળું બિલીપત્ર વર્જ્ય છે. ચક્ર અને વજ્ર જે બિલીપાનમાં લાગેલું હોય તો એ બિલીપત્ર શિવાર્પણ થતું નથી. પણ 1.25 લાખની અંદર તો પછી બહુ જોવા બેસીએ તો નથી મેળ પડતો એ બધું. એવો મારો અનુભવ છે. 1.25 લાખમાં એ બધું જોવા બેસીએ તો એ પૂજા જ ન થઈ શકે. અને હા, મને કહેવા દો, બિલીપત્રના બિલીના વૃક્ષના ત્રણ સ્વરૂપ હોય છે. એમાં બિલી વૃક્ષ જ્યારે બાલ્યાવસ્થામાં હોય ત્યારે એનું પાન ક્યારે ન તોડવું જોઈએ. એટલે નાની બિલ્લી હોય ને એનું પાન ન તોડાય. બિલીનું વૃક્ષ કમસે કમ તમારા ખભા સુધી આવી જાય, એના કરતાં ઊંચું થઈ જાય, ખભા કરતાં ઊંચું થઈ જાય, એ પછી જ એના પાન તમે તોડી શકો. બોલો હાર હાર
Mahadev.
ત્યાં સુધી બાલ્યાવસ્થામાં બિલી ગણાય. અને બાલ્યાવસ્થામાં બિલી વૃક્ષના પાન તમે તોડી નાખો અને શિવજી ઉપર ચડાવો તો શિવજી એ તમારા પાનનો સ્વીકાર કરતા નથી. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવા. અને હા, અહીંયા બિલ્વમ શિવાર્પણમની વાત કરી છે. સાંભળો, એવું નથી કીધું બિલ્વ પત્ર શિવાર્પણ, એક બિલીનું પાન અર્પણ કરવાની વાત નથી કરી સાહેબ. શું વાત કરી છે? બિલ્વ, બિલ્વ વૃક્ષ. બિલ્વનો અર્થ થાય છે બિલ્વ વૃક્ષ. આ પૃથ્વી ઉપર તમારા નામનું એક બિલીનું ઝાડ હોવું જોઈએ. હાર હાર તમારા નામથી તમારે રોપવું જોઈએ આ પૃથ્વી ઉપર.